જય માતાજી, કેમ છો બધા? મજામાં છો? નિશા ઇડલી સેન્ટરમાં અમે આવી ગયા છીએ. આજે અમારા રાજવીરને ઇડલી ઢોસા ખાવા છે, તો હવે ઓર્ડર કરી દઈએ. શું ખાવું બેટા, બોલો, શું ઓર્ડર કરવાનું છે? ભાઈ, રાજવીરને અમારે મસાલા ઢોસા ખાવા છે અને તમે શું લેશો? એક કાંદાવડા. તો કાંદાવડા અને મસાલા ઢોસા ઓર્ડર કરી દીધા છે. ફાઇનલી ઢોસા આવી ગયા છે. ઢોસા, રાજવીરના ફેવરેટ ઢોસા આવી ગયા છે. ચલો, ઢોસા ખાવા હોય તો. ટેસ્ટ કરો રાજવીર, કેવા ઢોસા છે? સારા છે ને?
સંભાર નહીં, મસાલા.